થાનગઢની પાંચાળ ભૂમિ સંત અને શ્રદ્ધાની ભૂમિ છે. અહીં આવેલા મંદિરો સ્થાપત્યો વર્ષો પુરાણા છે, આજે પણ અડીખમ છે. ત્યારે થાનગઢ તરણેતર ગામ પાસે આવેલું બસો પચાસ વર્ષ પ્રાચીન ખાખરિયા હનુમાનજી મંદિર, જે મંદિર ટ્રસ્ટ દ્વારા સંચાલિત છે, અને આ મંદિરની સ્થાપના પાછળનો ઇતિહાસ છે કે મંદિર પાસે આવેલા ખાખરાના વૃક્ષ પાસે હનુમાનજીની સ્વયંભૂ મૂર્તિ મળી આવી હતી. આથી આ મંદિર ખાખરિયા હનુમાનજીના નામથી પ્રસિદ્ધ થયું હતું. જ્યારે મંદિર જેટલું જૂનું બસો પચાસ વર્ષનું ખાખરાનું વૃક્ષ આજે પણ અડીખમ ઊભું છે, ત્યારે મંદિરને પુનઃનિર્માણનું આયોજન કરાયું છે, જેમાં રૂપિયા બે પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે આયોજન કરાયું. આ મંદિર પૂર્ણ શિલ્પશાસ્ત્રના નીતિ નિયમ મુજબ મધ્ય ભારતની નાગર શૈલીમાં લક્ષ્મી પ્રસાદ મુજબ નિર્માણ કરવામાં આવ્યું હતું. જ્યારે ભારતના પ્રખ્યાત સોમનાથ મંદિર, પુરાણનું જગન્નાથ મંદિર, કોણાર્કનું સૂર્ય મંદિરને શૈલી મુજબ અંદાજિત નવ હજાર પાંચસો ઘન ફૂટ ધાંગધ્રાના પથ્થરોમાં કલાત્મક, મનોરમ્ય અને સુંદર કોતરણી કામ કરીને ત્રણ શિખરોનું ભવ્ય મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું. ત્યારે બે વર્ષના સમય બાદ આ મંદિર હાલ તૈયાર થઈ જતા પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરાયું. આથી દસ, અગિયાર અને બાર દરમિયાન મંદિરે વિવિધ કાર્યક્રમો યોજાશે, જેમાં વડવાળા મંદિર મહંત કાની રામજી બાપુ, દુધઈ વડવાળા મંદિરના રામ બાલક દાસજી બાપુ સહિત રાજ્યભરમાંથી વિવિધ સંસ્થાઓના સંતો મહંતો ઉપસ્થિત રહેશે અને આયોજન સફળ બનાવવામાં મહંત યોગેશદાસ બાપુ, ખાખરિયા હનુમાન સેવા ટ્રસ્ટ, તરણેતર ગામ, સમસ્ત રબારી સમાજ પ્રયાસ કરી રહ્યા છે.
જય શ્રી રામ, જય સનાતન ધર્મ, જય ખાખરી હનુમાન. આજ રોજ તરણેતર ગામ ખાતે આપણા સૌથી જૂના અને પ્રસિદ્ધ ખાખરી હનુમાન મંદિરે આજ હનુમાનજી મંદિરનો જીર્ણોદ્ધાર તેમજ રામ દરબાર મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા હોય, જે નિમિત્તે ત્રણ દિવસીય આ કાર્યક્રમ હતો, જેમાં લોક ડાયરાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ ત્રણ દિવસમાં આશરે વીસ હજાર લોકોએ પ્રસાદી લીધો હશે, પ્રસાદ લીધી હશે. તેમજ આજ આજરોજ હવન તેમજ પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં પણ હજારો લોકોએ પ્રસાદ ગ્રહણ કર્યો. આ ખાખરિયા હનુમાનજીનું ઘણું મહત્ત્વ છે અને સત્ય છે હનુમાનજી મહારાજ, અને સર્વ અઢારે વર્ણ આ આસ્થા ધરાવતું મંદિર છે. જય ખાખરિયા હનુમાન.